જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું દૂધીનું દહીવાળું શાક લઈને આવી છું. દૂધીને સૌથી પહેલાં છાલ કાઢી ઝીણા ઝીણા ટુકડા કરી સમારી લઈશું. દૂધીને મેં આ રીતના નાના નાના ટુકડા કરી ધોઈને લઈ લીધા છે. હવે તેને એક કુકરમાં નાખી એક સીટી મારી બાફી લઈશું. સાથે સાથે તેમાં થોડું પાણી નાખશું અને ગેસ પણ ચાલુ કરી દઈશું. ત્યારબાદ થોડી હળદર, સહેજ અમથી હિંગ, થોડું મીઠું નાખી હલાવી મિક્સ કરી લઈશું. હવે કુકરના ઢાંકણને બંધ કરી એક સીટી વગાડી લઈશું. હવે કુકરની સીટી વાગે ત્યાં સુધી આપણે દૂધીના શાકનો એક મસાલો તૈયાર કરીશું, જેમાં મેં 6થી 7 કળી લસણની એક ખાંડણીમાં નાખી આ રીતે ખાંડી લઈશું. આ રીતે લસણને સહેજ અધકચરું રાખીશું, જેથી આપણા શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. મસાલાને પણ આપણે ખાંડણીની અંદર જ તૈયાર કરીશું, જેમાં સૌથી પહેલાં 1થી 1.5 ચમચી લાલ મરચું, 1 ચમચી જેવું ધાણા જીરું, હળદર આપણે બાફવામાં નાખી હતી એટલે સહેજ અમથી હળદર અને થોડું પાણી નાખી મરચાંની એક પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે એક કઢાઈની અંદર દૂધીના શાકનો આપણે વઘાર કરીશું, જેમાં મેં એક કઢાઈ લીધી છે, તેની અંદર લગભગ 1થી 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈને ફૂટવા દઈશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે તેની અંદર 3થી 4 મીઠા લીમડાના પાન, 1થી 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં એને પણ સાથે સાથે નાખી, જે આપણે આ મસાલો તૈયાર કર્યો હતો ખાંડણીની અંદર તે પણ નાખી બરાબર સાંતળી લઈશું. મસાલો આપણો સરસ એકદમ સંતળાઈ ગયો છે. હવે તેની અંદર આપણે દહીં નાખીશું. દહીંને આપણે આ રીતે મિક્સ કરી લઈશું પહેલાં. ત્યારબાદ આ રીતે નાખી ફટાફટ હલાવી નાખશું, જેથી આપણું દહીં ફાટી ના જાય. જો જરૂર લાગે તો થોડું પાણી પણ નાખીશું. હવે થોડું મીઠું નાખીશું. દૂધીને બાફવામાં પણ આપણે મીઠું નાખ્યું હતું, એટલે સ્વાદ મુજબ થોડુંક જ મીઠું નાખીશું. હવે આને 2 મિનિટ માટે ઉકળવા દઈશું. હવે જે આપણે દૂધીને બાફી હતી તેને પણ આપણા વઘારની અંદર નાખી ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું દૂધીનું શાક દહીંવાળું બનીને તૈયાર છે. હવે ઉપરથી લીલી કોથમીર નાખી મિક્સ કરી દૂધીના શાકને આપણે રોટલી, રોટલો ગમે તેની સાથે સર્વ કરીશું.
હવે તેને આપણે એક બાઉલમાં કાઢી સર્વ કરી લઈશું. દૂધીનું શાક આ રીતે થોડું રસાવાળું જ રાખવાનું, જેથી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તમે પણ મારી રેસીપી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ દહીંવાળું દૂધીનું શાક તમને કેવું લાગ્યું. મેં આ દૂધીના શાકને જુવારના રોટલો, છાશની સાથે સર્વ કર્યું છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારી આ દહીંવાળા દૂધીના શાકની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.